અંદર અલગ અલગ વિસ્તારમાં પોલીસના કાયદા વ્યવસ્થાને પડકારતા અસામાજિક તત્વો ખુલ્લેઆમ દાદાગીરી કરતા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે વેડરોડ ડભોલી ચાર રસ્તા પર કરિયાણાની દુકાન સામે અપશબ્દ બોલનારા તત્વોને ઠપકો આપનાર કરિયાણાની દુકાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં દુકાનદાર અને દુકાનદારના પરિવાર પર પણ હુમલો કરાયો. વેડ ડભોલી ચાર રસ્તા પર કરિયાણાની દુકાન સામે અપશબ્દ બોલનારા તત્વોને ઠપકો આપનાર કરિયાણાના વેપારીને દુકાનમાં ઘૂસી ફટકાર્યા હોવાનો બનાવ સામે આવ્યો છે. એટલું જ નહીં, બચાવવા આવેલા દુકાનદારના પરિવારને પણ માર મારી અસામાજિક તત્વોએ દુકાનમાં તોડફોડ કરી હતી. સુનિલ પટેલે જણાવ્યું કે ઘટના બુધવારની રાત્રિની છે અને ગોવિંદનગરમાં તેઓ ગાયત્રી કરિયાણા સ્ટોર ચલાવે છે. 10થી 12 જેટલા અસામાજિક તત્વો દુકાનમાં ઘૂસી જઈ તોડફોડ કરી માતા પિતા સહિત ત્રણને જાહેરમાં ફટકાર્યા હતા. અપશબ્દ બોલવા ના પાડતા હુમલો કરવામાં આવ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. આ ઘટનાને 20 કલાક જેટલો સમય થઈ ગયો છે, પરંતુ પોલીસે કોઈ પણ પગલાં લીધા નથી. સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા જતાં પોલીસે ફરિયાદ પણ ન લીધી. આખે આખી ઘટના સીસીટીવીમાં પણ કેદ છે. હુમલાખોરો પૈકી એક ઉધનાનો હર્ષલ પાટીલ હોવાની ઓળખ થઈ છે. એટલું જ નહીં, પરંતુ રહેવાનું ઉધનામાં અને બેઠક વેડરોડ ઉપર છે. બધા જ દારૂના નશામાં હતા, પરંતુ હવે પોલીસ ન્યાય આપે એવી જ અપેક્ષાઓ તેઓ કરી રહ્યા છે. Bureau report, Channel Eye Witness, Surat.